દેશના પૂર્વ વડાપ્રધાન પીવી નરસિમ્હા રાવને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તેમની સાથે પૂર્વ પીએમ ચૌધરી ચરણસિંહ અને હરિયાળી ક્રાંતિના પિતા એમ એસ સ્વામીનાથનને પણ ભારત રત્ન આપવાની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી છે. આ દરમિયાન નરસિમ્હા રાવના પૌત્ર એનવી સુભાષે આ અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદીની સરકારે નરસિમ્હા રાવને કોંગ્રેસના હોવા છતાં તેમને ભારત રત્નથી સન્માનિત કર્યા છે. આ માટે હું તેમનો આભાર માનું છું. નરસિમ્હા રાવને ભારત રત્ન મળવા પર તેમના પૌત્ર એનવી સુભાષે કહ્યું કે પીએમ મોદીએ પીવી નરસિમ્હા રાવનું સન્માન કર્યું છે, જો કે તેઓ કોંગ્રેસ પાર્ટીના છે. હવે હું યુપીએ સરકારને, ખાસ કરીને ગાંધી પરિવારને દોષ આપું છું કે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે અમને કોઈ એવોર્ડ મળ્યો નથી. ભારત રત્ન તો છોડો, કોંગ્રેસ પાર્ટીની નિષ્ફળતાઓ માટે નરસિમ્હા રાવને બલીનો બકરો બનાવવામાં ગાંધી પરિવારે મોટી ભૂમિકા ભજવી છે.